નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અદાણી ગ્રુપની એક કંપની વિશે વાત કરવાના છે, જે કંપનીએ ક્વાર્ટરલી પરિણામો જાહેર કર્યા છે અને ક્વાર્ટરના પરિણામ સાથે સાથે કંપનીએ પચીસ હજાર કરોડ રૂપિયાના રાઇટ ઇસ્યુની જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે, ક્વાર્ટરલી પરિણામ કેવા આવ્યા અને આ રાઇટ ઇસ્યુ વિશેની વધારે માહિતી આપણે ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય અથવા પછી તમે રાઇટ ઇસ્યુમાં ભાગ લેવા માંગતા હો તો તમને આના વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ અદાણી ગ્રુપની ફ્લેગશિપ કંપની અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડે સપ્ટેમ્બર ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી છે. કંપનીનો નેટ પ્રોફિટ ચોર્યાસી ટકા વધી ત્રણ હજાર એકસો નવ્વાણું કરોડ થયો છે. આ વૃદ્ધિનું મુખ્ય કારણ ત્રણ હજાર પાંચસો ત્ર્યાસી કરોડનો એક સુમન એટલે કે વન ટાઈમ ગેઇન છે, જે અદાણી વિલ્મરનો ઓફર ફોર સેલમાંથી મળ્યો હતો. એટલે કે અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડે સપ્ટેમ્બર ક્વાર્ટરના પરિણામ જાહેર કર્યા છે. કંપનીને નફાની વાત કરીએ તો ચોર્યાસી ટકા નફામાં વધારો થયો છે અને આ નફો વધવાનું કારણ અદાણી વિલ્મરનો જે ઓફર ફોર સેલ હતો એમાંથી કંપનીને પાંત્રીસો ત્ર્યાસી કરોડનો વન ટાઈમ ગેઇન થયો હતો. જોકે કંપનીનું રેવન્યુ છ ટકા ઘટી એકવીસ હજાર બસો ઓગણપચાસ કરોડ રહ્યું, જે ગયા વર્ષે બાવીસ હજાર છસો આઠ કરોડ રૂપિયા હતું. કંપનીનો એબિટા ત્રેવીસ ટકા ઘટી ત્રણ હજાર ચારસો સાત કરોડ રહ્યું. માર્જિન પણ ઓગણીસ પોઈન્ટ સાત ટકાથી ઘટી સોળ પર આવી ગયું, એટલે કે ત્રણસો સિત્તેર બેસિસ પોઈન્ટનો ઘટાડો થયો. અદાણી એન્ટરપ્રાઇઝીસના બોર્ડે પચીસ હજાર કરોડ સુધીની રકમ એકત્ર કરવાની મંજૂરી આપી છે. આ ફંડ કંપની રાઇટ ઇસ્યુ દ્વારા એકત્રિત કરશે. એટલે કે કંપનીનો નફો તો કંપનીએ જે અદાણી વિલ્મરનું ઓફર ફોર સેલ કર્યું હતું એના કારણે વધેલો જોવા મળે છે. બાકી કંપનીનું રેવન્યુ ઘટેલું જોયું છે, કંપનીનો એબિટા પણ ઘટ્યો છે અને કંપની પચીસ હજાર કરોડના રાઇટ ઇસ્યુ પચીસ હજાર કરોડની રાઇટ ઇસ્યુને પણ મંજૂરી આપી છે. પછી વાત કરીએ કે અદાણી એન્ટરપ્રાઇઝે જણાવ્યું કે બીજા ક્વાર્ટરમાં તેનો એડજસ્ટેડ પ્રોફિટ એટલે કે એક્સમોદ લાભ દૂર કર્યા પછીનો નફો ઘટ્યો છે. તેનું કારણ કોલ ટ્રેડિંગ બિઝનેસમાં નબળાઈ રહી છે, જેનાથી રિન્યુએબલ એનર્જી ઓપરેશન્સની મજબૂતી પર અસર પડી. કન્સોલિડેટેડ પ્રોફિટ વાર્ષિક ધોરણે છાસઠ પોઈન્ટ બે ટકાથી ઘટી આઠસો ચૌદ કરોડ રૂપિયા રહ્યો છે. ગયા વર્ષે આ જ સમયગાળામાં ચોવીસો નવ કરોડ હતો. રાઇટ ઇસ્યુ વાત કરીએ તો અદાણી એન્ટરપ્રાઇઝના બોર્ડે પચીસ હજાર કરોડ રૂપિયા એકત્ર કરવાની મંજૂરી આપી છે. આ રકમ આંશિક રીતે ચૂકવાયેલા ઇક્વિટી શેરો દ્વારા રાઇટ ઇસ્યુના રૂપમાં એકત્રિત કરવામાં આવશે. કંપનીએ જણાવ્યું કે આ રાઇટ ઇસ્યુ માત્ર શેરધારકો માટે જ હશે. તેની રેકોર્ડ તારીખ પછી નક્કી કરીને જાહેર કરવામાં આવશે. આ માટે કંપની એક રાઇટ ઇસ્યુ કમિટી બનાવી છે. આ કમિટી ઇસ્યુની બાકી શરતો નક્કી કરશે. જે ઇસ્યુ પ્રાઇસ એન્ટર Entitlement ratio record date સમય અને ચુકવણીની પ્રક્રિયા નક્કી કરશે. અદાણી એન્ટરપ્રાઇઝના શેરોમાં ક્વાર્ટર પરિણામોની જાહેરાત પછી ઘટાડો જોવા મળ્યો. કંપનીનો સ્ટોક ચાર નવેમ્બરે બે પોઈન્ટ બોતેર ટકા ઘટી ત્રેવીસો નવ્વાણું પોઈન્ટ નેવું પૈસા ઉપર ટ્રેડ કરી રહ્યો હતો. તેનું કારણ સપ્ટેમ્બર ક્વાર્ટરના પરિણામો અને ફંડ એકત્ર કરવાની મોટી જાહેરાત હતી. આ વર્ષે અત્યાર સુધી સ્ટોક લગભગ છ ટકા નીચે છે, જ્યારે એક વર્ષમાં સોળ પોઈન્ટ સત્તર સોળ પોઈન્ટ સત્તાવન ટકા નેગેટિવ રિટર્ન આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી અદાણી એન્ટરપ્રાઇઝના શેર વિશે, જેમાં કંપનીએ ક્વાર્ટરલી પરિણામો જાહેર કરે. કંપનીનો નફો તો આપણને વધેલો જોવા મળે છે, કેમ કે કંપનીને વન ટાઈમ ગેઇન થયો છે અદાણી વિલ્મરના ઓફર ફોર સેલના કારણે. બાકી કંપનીનું ઓવરઓલ રિઝલ્ટ ઠીકઠાક કહી શકીએ. આપણને રેવન્યુ પણ ઘટેલું જોવા મળ્યું છે અને કંપનીના બોર્ડે કંપનીને પચીસ હજાર કરોડ રૂપિયાનું ફંડ એકત્રિત કરવાની મંજૂરી પણ આપી છે. આ ફંડ કંપની રાઇટ ઇસ્યુ દ્વારા એકત્રિત કરવાની છે. હજુ સુધી આની રેકોર્ડ ડેટ નક્કી કરવામાં નથી આવી, એના પછી એની માહિતી કંપની પાછળથી જણાવશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.